પ્રાકૃતિક ખેતી તરફ વળતા ખર્ચ તો ઘટ્યો સાથે આવક અને ઉત્પાદન વધ્યું કચ્છના ભચાઉ તાલુકાના ચોબારીના ગામના ખેડૂત લાલજીભાઈ કરસનભાઈ ચાવડાની કિસ્મત પ્રાકૃતિક ખેતી શરૂ થતા જ બદલાઈ ગઈ છે તેઓ ખુશી સાથે જણાવે છે કે અમારા વિસ્તારમાં ખારી જમીન તથા ખારા પાણીના કારણે રાસાયણિક ખેતીમાં કોઈ જ ફાયદો થતો નથી પરંતુ આત્મા સાથે જોડાયા પછી તેઓના માર્ગદર્શન અને પ્રેરણાથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળતા જમીન તથા પાણીની ગુણવત્તા તો સુધરી છે પરંતુ આજ ખેતીમાં પહેલાં કરતાં વધુ ઉત્પાદન અને આવક પ્રાપ્ત થઈ રહી છે ખેડૂત લાલજીભાઈ ચાવડા જણાવે છે કે વર્ષ બે હજાર દસથી આત્મા સાથે જોડાયેલો છું અનેક તાલીમમાં ભાગ લીધો છે ધીરે ધીરે રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યું છું વર્ષ બે હજાર વીસથી પ્રાકૃતિક કૃષિ કરું છું જેના મીઠા પરિણામની વાત કરું તો અમારા વિસ્તારમાં બંજર જેવી જમીન તથા ખારા પાણીના વચ્ચે અનેક રાસાયણિક દવા તથા ખાતરના ખર્ચ છતાં માન ઉત્પાદન મેળવતા હતા ત્યારે હવે પ્રાકૃતિક ખેતીની દૃશ્ય જ પલટાઈ ગયું છે વધુ ખરાબ જમીન તથા પાણીના વધુ ટીડીએસના કારણે રાસાયણિક ખેતીમાં નબળા ઉત્પાદન સાથે ખર્ચ વધી જતો હતો પરંતુ પ્રાકૃતિક ખેતીમાં આ પરિબળો વચ્ચે પણ આસાનીથી ખેતી કરી શકાય છે ઉલટાનું પ્રાકૃતિક ખેતીમાં પિયતની જરૂર ઓછી રહે છે તેમજ આ ખેતીના ફાયદા થકી જમીન અને પાણીની ગુણવત્તા સુધારતી હોવાથી તેનો ફાયદો મને પણ થયો છે હાલ મારી જમીન અને પાણી બંનેની ગુણવત્તા સુધરતા ગત વર્ષ જીરુનું મબલક ઉત્પાદન થયું હતું હાલ લાલજીભાઈ પ્રાકૃતિક ખેતીમાં જીરું ઘાસચારો રાયડો ખારેક કપાસ મગફળી જેવા પાકો સફળતાપૂર્વક લઈ રહ્યા છે લાલજીભાઈ ચાવડા વધુમાં ઉમેરી છે કે રાસાયણિક ખેતીમાં દબાવો અને ખાતરનો ખર્ચો વધી જતો હતો જેથી નફો બચતો ન હતો ઉપરથી જમીન વધુને વધુ ખરાબ થઈ જતી હતી જ્યારે પ્રાકૃતિક ખેતીમાં દવા અને ખાતરનો ખર્ચ જીરો છે ગાયના આધારિત ખેતી હોવાથી દવા અને ખાતર જાતે જ બનાવી લઉં છું જીવામૃત વાપરવાથી જમીનમાં સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ વધે છે જેથી અલગથી જૈવિક ખાતર આપવાની જરૂર પડતી નથી આમ પાકની ગુણવત્તા પણ સુધરે છે આમ પ્રાકૃતિક ખેતી થકી ખર્ચ ઘટ્યો છે અને આવક વધી છે સરવાડે પ્રાકૃતિક ખેતી ખેડૂત પ્રકૃતિ તથા લોકોના સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ છે